નમસ્કાર મિત્રો, આજે આપણે અમુક એવા પીએસયુ શેર એટલે કે સરકારી કંપનીઓ વિશે વાત કરવાના છીએ જે અત્યારે તો આપણને સારી એવી તેજીમાં જોવા મળે છે અને પાછલા એક વર્ષમાં આ શેરો આઠસો ટકાથી પણ વધારેનું રોકાણકારોને વળતર આપ્યું છે અને જે બે હજાર ચોવીસમાં નરેન્દ્ર મોદીની એનડીએ સરકારની જીત નિશ્ચિત જણાઈ રહી છે. એમાં સરકારે હાલમાં જારી કરેલા વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝન માટેનું રોડ મેપ આધારે જુલાઈ બે હજાર ચોવીસનું બજેટ પણ મોદી સરકાર જારી કરવાના પ્રબળ આશાવાદ વચ્ચે પીએસયુ સ્ટોકમાં એટલે કે સરકારી શેરોમાં જોરદાર તેજી જોવા મળી રહી છે. તો આ કયા કયા શેર છે એના વિશે વાત કરીએ અને બધી માહિતી ડિટેલમાં આપણે જોઈએ કે આગળ આમાં શેરોમાં કેટલી તેજી આપણને જોવા મળી શકે છે. સૌથી પહેલા મિત્રો આપણે વાત કરીએ કે આવનારી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં નરેન્દ્ર મોદીની એનડીએ સરકારની જીત સુનિશ્ચિત એટલે જીત નિશ્ચિત જણાઈ રહી છે, જે હાલમાં જારી કરેલા વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝન માટે રોડમેપ આધારે જુલાઈ બે હજાર ચોવીસમાં બજેટ પણ મોદી સરકાર દ્વારા જારી થવાના પ્રબળ આશાવાદ વચ્ચે પીએસયુ એટલે કે પબ્લિક સેક્ટર સ્ટોકમાં તેજી જોવા મળી રહી છે. આજે સતત બીજા દિવસે બીએસઈ પીએસયુ ઇન્ડેક્સ અઢાર હજાર ત્રેપન પોઈન્ટ જીરો એકની સર્વોચ્ચ ટોચે પહોંચ્યો છે. અંતે બે પોઈન્ટ ચોર્યાસી ટકાના ઉછાળા સાથે બંધ થયો હતો. આ શેર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગ્રોથને વેગવાન બનાવવા પીએસયુનો ફાળો મહત્વ મહત્તમ રહ્યો છે. છેલ્લા એક વર્ષમાં મોટાભાગના પીએસયુ શેરોમાં ટ્રિપલ ડિજિટ રિટર્ન નોંધાયું છે. સરકારી કંપનીઓમાં ભેલ, આઈઆરએફસી, મઝગાંવ ડોક સહિતના શેરોમાં આઠસો ટકા સુધીનું રિટર્ન આપી રોકાણકારોને માલામાલ કર્યા છે. પછી આપણે વાત કરીએ કે આ શેરોમાં તેજીનો દોર ચાલુ રહેવાનો, એટલે કે છેલ્લા ઘણા સમયથી સરકારી કંપનીઓના શેરોમાં તેજી જોવા મળી રહી છે. આ એસજેવીએન, પીએસબી, એનબીસીસી સહિતના શેરો નવી ટોચે શેરો નવી ટોચે પહોંચ્યા હતા. એસજેવીએન, પીએસબી અને N B C C engineering India, I O B, I O C, N M D C સહિતના શેરોમાં તેજી હવે શરૂ થઈ છે, જેમાં બમણાથી વધુ રિટર્ન સંભાવના હોવાનું નિષ્ણાંતો માને છે. એટલે આ શેરોમાં આગળ પણ આપણને ડબલથી પણ વધારેનું રિટર્ન મળશે એવું એક્સપર્ટનું માનવું છે. એટલે નિષ્ણાંતો પીએસયુ સ્ટોક માટે શું ટિપ્સ આપે છે એના વિશે વાત કરીએ તો કલ્યાણ માયાભાઈ બ્રોકર્સના હરેન શેઠના મતે પીએસયુ શેરોમાં હોલ્ડિંગ જારી રાખવા સલાહ આપી છે. તેમજ નીચા ભાવે મળતા પીએસયુ શેરોમાં રોકાણ કરી સારું એવું રિટર્ન પ્રાપ્ત થઈ શકે છે. ચૂંટણી બાદ જારી થનારા બજેટમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ડિફેન્સ, રેલવે, ડિજિટાઇઝેશન સહિતના સેક્ટરમાં ગ્રોથ આધારિત જાહેરાતો થવાની શક્યતા સાથે પીએસયુ શેરોમાં તેજી જોવા મળી શકે છે. એટલે કે જ્યારે પણ ચૂંટણી પતશે એના પછી બજેટ આવશે, એમાં બહુ બધી જાહેરાતો થઈ શકે છે અને એમાં સરકારી શેરોમાં જોરદાર તેજી આપણને જોવા મળી શકે છે. સ્મોલ કેપ દ્વારા બે હજાર ચોવીસ માટે ખરીદવા લાયક પીએસયુ શેરોની યાદીમાં વાત કરીએ, ઓએનજીસી છે, એનટીપીસી છે, પાવર ગ્રીડ છે, Power Grid Corporation of India, પછી કોલ ઇન્ડિયા છે, ઇન્ડિયન ઓઇલ છે, H A L, B E L, I R F C, Power Finance Corporation, આ બધા શેરોમાં એક્સપર્ટે ખરીદવાની સલાહ આપી છે. પછી આપણે છેલ્લા એક વર્ષમાં પીએસયુ શેરોએ કેટલું રિટર્ન આપ્યું છે એના વિશે વાત કરીએ. પહેલો શેર છે બીએચઈએલ નો, એને આઠસો ને તેર ટકાનું રિટર્ન આપ્યું છે. પછી એડાનો શેર છે, એને બસો ને નવ ટકાનું રિટર્ન આપ્યું છે. આઈઆરએફસી ના શેરે આપણને ચારસો ને અડત્રીસ પોઈન્ટ નવ્વાણું એટલે કે ચારસો ઓગણચાલીસ ટકાનું રિટર્ન આપ્યું છે. મઝગાંવ ડોકે આપ્યું છે એકસો ને નવ્વાણું ટકાનું રિટર્ન. આઈ આઈએફસીઆઈ એ આપ્યું છે આપણને ચારસો પાંચ ટકાનું રિટર્ન. ઈઆઈએલ એ રિટર્ન આપ્યું છે એકસો ને ત્યાસી ટકાનું. હુડકોના શેરે આપ્યું છે ત્રણસો છપ્પન પોઈન્ટ નવ્વાણું ટકાનું રિટર્ન. બીઈએમએલ એ આપ્યું છે એકસો તોતેર પોઈન્ટ ઓગણચાલીસ ટકાનું રિટર્ન. rvnl ના શેરે આપ્યું છે ત્રણસો નવ ટકાનું રિટર્ન. એમ midhani શેરે આપ્યું છે એકસો ને પચાસ ટકાનું રિટર્ન. હિન્દુસ્તાન કોપરે આપ્યું છે એકસો ને સુડતાલીસ ટકાનું રિટર્ન. ઇરકોન ઇન્ટરનેશનલે આપ્યું છે બસો છન્નું ટકાનું રિટર્ન. એમએમટીસી આપ્યું છે એકસો પિસ્તાલીસ ટકાનું રિટર્ન. એસજેવીએન ના શેરે આપ્યું છે આપણને બસો પંચ્યાસી ટકાનું રિટર્ન. જીઆઈસી ના શેરે આપ્યું છે એકસો અઠ્યાવીસ ટકાનું રિટર્ન. પછી રેલટેલ કોર્પોરેશને આપ્યું છે બસો ચોસઠ ટકાનું રિટર્ન. એસટીસી ના શેરે આપ્યું છે એકસો એકવીસ ટકાનું રિટર્ન. એમસી એમસીટીસી ના શેરે આપ્યું છે બસો ઓગણપચાસ ટકાનું રિટર્ન. મોઇલના શેરે આપ્યું છે એકસો ચૌદ ટકાનું રિટર્ન. આઈટીઆઈ ના શેરે આપ્યું છે બસો એકતાલીસ ટકાનું રિટર્ન. કોચિન શિપયાર્ડના શેરે આપ્યું છે અઠ્યાસી ટકાનું રિટર્ન. pfc ના શેરે આપ્યું છે બસો છવ્વીસ ટકાનું રિટર્ન. એનએલસી એનસીએલ ના શેરે આપ્યું છે ત્રેપન ટકાનું રિટર્ન અને hal ના શેરે આપ્યું છે છવ્વીસ ટકાનું રિટર્ન. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી પીએસયુ કંપનીના શેરો વિશે, જેમાં એક્સપર્ટ માને છે કે આવનારી ચૂંટણી પછી જે બજેટ જાહેર થવાનું છે એમાં પબ્લિક સેક્ટરમાં સારી એવી ફાળવણી થઈ શકે છે. તો આ પીએસયુ શેરોમાં એક્સપર્ટે જણાવ્યું એ શેરોમાં રોકાણ પર કરી શકાય છે જો ઓછા ભાવે મળે તો, અને તમે લાંબા ગાળા સુધી જો આ પીએસયુ સેક્ટરના શેરોમાં રોકાઈ શકો છો તો તમને બહુ જ સારો એવો ફાયદો જોવા મળી શકે છે. કેમ કે સરકારનું વિઝન બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનું છે, તો ત્યાં સુધી પબ્લિક સેક્ટરના શેરોમાં સારી એવી તેજી આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી તમે વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ એવી બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માંગતા હો તમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.